હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ વિષય ગણિત ચેપ્ટર નંબર બે બહુપદીઓની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર અગિયાર છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર ત્રણ ગણીશું. તો ચલો આપણે પ્રશ્ન નંબર ત્રણની રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો ચલો આપણે રકમ વાંચી લઈએ. પ્રશ્ન નંબર ત્રણ, એમાં આપણને શું આપેલું છે કે નીચેના દરેકમાં જો એક્સ માઇનસ વન એ પીએક્સનો એક અવયવ હોય તો કેની કિંમત શોધો. તો આવા દાખલો આપણે એક ઉદાહરણમાં ગણ્યો છે. તો હું આશા રાખું છું કે તમે આ દાખલો જાતે ગણ્યો હશે અને પછી વિડીયોની શરૂઆત કરી હશે. તો ચલો, અને જો તમે દાખલો જાતે ના ગણો તો જાતે ગણો અને પછી આપણો મારો વિડીયો તમે જોવાની શરૂઆત કરી શકો છો. તમે જાતે ગણશો તમને આત્મવિશ્વાસ અને કોન્ફિડન્સ આવશે કે મને બધી જ વસ્તુ આવડે છે, કે ઉદાહરણના આધારે મેં આ દાખલા ગણ્યા તો મને આવડી ગયા. પછી તમારે જોવાનું છે કે ક્યાં તમારી ભૂલ પડી છે. જો તમને પરફેક્ટલી આવડ્યું તો પોતાને જાતે તમારે શાબાશી આપવાની છે અને તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનું છે કે મેં બધા જ દાખલા ગણ્યા અને મારા બધા જ દાખલા સાચા પડ્યા. તો ચલો આપણે ગણતરી કરીએ અહીંયા. તો અહીંયા આપણને શું આપેલું છે કે એક્સ માઇનસ વન છે એ જે પીએક્સ છે એનો અવયવ છે. તો અહીંયા આપણે શું કરીએ છીએ, પહેલાં તો આપણે એક્સની કિંમત શોધીશું. તો ચલો અહીંયા આપણે શોધી લઈએ કે એક્સ માઇનસ વન બરાબર અહીંયા જીરો. હવે માઇનસ વન પેલી સાઈડ જશે તો પ્લસ વન થઈ જશે. તો એક્સની કિંમત આપણને અહીંયા શું મળી? પ્લસ વન અહીંયા આપણને એક્સની કિંમત મળી. હવે આપણે શું કરીશું કે જે એક્સની કિંમત છે એને આપણે પીએક્સમાં મૂકીશું અને અહીંયા આપણને શું શું આપેલું છે, જુઓ અહીંયા આપણે રકમમાં શું લખેલું છે કે એક્સ માઇનસ વન છે એ પીએક્સનો અવયવ છે. જો અવયવ હોય તો અહીંયા આપણે એક્સની કિંમત વન મૂકીશું તો પીએક્સ આપણને શું મળશે? અહીંયા જીરો મળશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા. તો પહેલાં તો અહીંયા આપણે બહુપદી લખી દઈએ જે આપેલી છે. ચલો ફરીથી લખી દઈએ, પીએક્સ બરાબર એક્સનો વર્ગ પ્લસ એક્સ પ્લસ અહીંયા કે. હવે જો અહીંયા આપણે એક્સની જગ્યાએ વન મૂકીશું એટલે કે પી વન મૂકીશું તો જે આપણે આ ગણતરી કરીશું એનો છેલ્લે આન્સર શું મળશે? આપણને જીરો મળશે. કેમ કે અહીંયા આપણને ઓલરેડી પહેલાંથી કીધું છે કે એક્સ માઇનસ વન એ અહીંયા પીએક્સનો અવયવ છે. તો અવયવ હોય તો આપણે એક્સ એક્સની કિંમત મૂકીએ તો આપણને આન્સર છેલ્લે જીરો મળે. તો હવે ચલો આપણે બહુપદીમાં એક્સનો કિંમત મૂકી દઈએ અને આપણે કેની કિંમત શોધી લઈએ. તો ચલો મૂકીએ. તો એક્સનો વર્ગ છે તો અહીંયા સિમ્પલી એકનો વર્ગ થશે, પછી પ્લસ એક્સ છે તો અહીંયા પ્લસ વન થશે, પછી અહીંયા કે છે બરાબર અહીંયા જીરો. તો એકનો વર્ગ એક પ્લસ વન પ્લસ કે બરાબર અહીંયા જીરો. તો એકને એક બે થશે, બે પ્લસ કે બરાબર અહીંયા જીરો. હવે જો આ પ્લસ બે આ સાઈડ છે, બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ બે થઈ જશે, કે બરાબર અહીંયા માઇનસ બે આપણને અહીંયા કિંમત મળી. તો ચલો એને આપણે કૌંસમાં લખી દઈએ. તો આપણને અહીંયા જે પહેલું પીએક્સ આપેલું હતું એટલે કે બહુપદી આપેલી હતી એમાં આપણને કેની કિંમત મળી ગઈ માઇનસ બે. તો ચલો હવે આપણે બીજા દાખલા માટે શોધીએ. તો અહીંયા આપણને બહુપદી આપેલી છે પીએક્સ બરાબર શું આપેલું છે કે બે એક્સનો વર્ગ પ્લસ કે એક્સ પ્લસ વર્ગમૂળમાં બે. તો અહીંયા આપણે જે છે અહીંયા કેની કિંમત શોધવાની છે. તો અહીંયા આપણે જે દરેક પી એક્સ છે એનો અવયવ શું છે? એક્સ માઇનસ વન છે. તો અહીંયા આપણે એકવાર એક્સની કિંમત શોધી લીધી લીધી તો આપણે ફરીવાર અહીંયા શોધીશું નહીં, અહીંયા આપણે ડાયરેક્ટ કિંમત મૂકી દઈશું. અને તમારે દરેક દાખલામાં શોધ્યું હોય તો અહીંયા લખી શકો છો કે એક્સ માઇનસ વન બરાબર અહીંયા જીરો, તો એક્સની કિંમત આપણને અહીંયા વન મળી. ચલો બે સ્ટેપનું છે, આપણે અહીંયા લખી દીધું છે ફરીથી. તો હવે અહીંયા શું મળશે આપણને? પહેલાં તો આપણે બહુપદી લખી દઈએ ફરીથી કે પી એક્સ બરાબર બે એક્સનો વર્ગ પ્લસ કે એક્સ પ્લસ વર્ગમૂળમાં બે. હવે જો અહીંયા કે આપણે એક્સની જગ્યાએ વન મૂકીશું એટલે કે પી વન બરાબર આપણને શું મળશે? અહીંયા જીરો મળશે. તો ચલો આપણે એક્સની જગ્યાએ વન મૂકી દઈએ અહીંયા કે ટુ એક્સનો વર્ગ છે અહીંયા, તો ટુ ગુણ્યા વનનો વર્ગ, પછી કે ગુણ્યા એક્સ છે તો કે ગુણ્યા એક અને પછી વર્ગમૂળમાં બે બરાબર અહીંયા જીરો. તો જો બે ગુણ્યા એકનો વર્ગ શું થાય? હંમેશા એક જ થાય. હવે કે ગુણ્યા એક, તો કોઈપણ સંખ્યાને એક સાથે ગુણીએ સંખ્યા પોતે જ આવશે, એટલે કે અહીંયા કે જ આવશે અને વર્ગમૂળમાં બે બરાબર અહીંયા જીરો. હવે બે ગુણ્યા એક તો અહીંયા એ પણ બે થશે, પ્લસ અહીંયા કે પ્લસ વર્ગમૂળમાં બે બરાબર અહીંયા જીરો. હવે જો આપણે કેને આ સાઈડ રાખીશું અને આ પ્લસ બે છે બરાબરની પેલી સાઈડ જશે તો શું થઈ જશે? માઇનસ બે થઈ જશે. અહીંયા પ્લસ વર્ગમૂળમાં બે છે, બરાબરની પેલી સાઈડ જશે તો શું થઈ થઈ જશે? માઇનસ વર્ગમૂળમાં બે થઈ જશે. તમે આટલા સુધી રાખો તો પણ તમારો આન્સર સાચો છે. અને ઘણા ખરા ટીચર શું કરતા હોય છે કે જે માઇનસ છે એને કોમન લઈ લેતા હોય છે. તમે કોમન નહીં લો તો પણ ચાલશે. ચલો આપણે બહાર લઈ લઈએ, તો કૌંસની બહાર લઈ લઈએ તો આપણને કૌંસની અંદર શું મળશે? પ્લસ બે અને પ્લસ વર્ગમૂળમાં બે મળશે. આ પણ આન્સર તમારો સાચો છે અને આ પણ તમારો આન્સર સાચો છે. પણ આગળ આપણે એક સ્ટેપ વધારે ગણી દીધું કે માઇનસને આપણે કોમન લઈ લીધા, એટલે વર્ગમૂળમાં આપણને સોરી કૌંસમાં આપણને મળ્યું બે પ્લસ વર્ગમૂળમાં બે. સમજણ પડી ગઈ? તો અહીંયા આપણને કેની કિંમત મળી ગઈ જે આપણને બીજું પીએક્સ આપેલું હતું એના માટે. હવે આપણે ત્રીજા પીએક્સ માટે આપણે કેની કિંમત શોધીએ તો અહીંયા આપણને શું આપેલું છે? પીએક્સ બરાબર કે એક્સનો વર્ગ માઇનસ વર્ગમૂળમાં એક્સ પ્લસ અહીંયા વન. તો ચલો અહીંયા પહેલાં તો આપણે લખી દઈએ કે એક્સ માઇનસ વન બરાબર અહીંયા જીરો, તો એક્સની કિંમત આપણને અહીંયા વન મળી. આવું તમારે દરેક દાખલા માટે ગણવાનું છે. તો ચલો હવે અહીંયા મૂકી દઈએ. પહેલાં તો આપણે બહુપદી લખી દઈએ કે આપણને અહીંયા બહુપદી શું આપેલી છે કે પીએક્સ બરાબર કે એક્સનો વર્ગ માઇનસ વર્ગમૂળમાં એક્સ પ્લસ અહીંયા વન. તો જો અહીંયા આપણે પી વન મૂકીશું તો અહીંયા આપણને છેલ્લે શું મળશે? જીરો મળશે. તો ચલો આપણે એક કિંમત મૂકી દઈએ એક્સની. તો અહીંયા કે એક્સનો વર્ગ છે તો કે ગુણ્યા એકનો વર્ગ માઇનસ વર્ગમૂળમાં બે એક્સ છે તો વર્ગમૂળ બે ગુણ્યા એક અને પ્લસ અહીંયા વન બરાબર અહીંયા જીરો.
તો કે ગુણ્યા એકનો વર્ગ હંમેશા એક જ થાય, વર્ગમૂળ બે ગુણ્યા એક તો વર્ગમૂળ બે જ રહેશે, અહીંયા પ્લસ વન બરાબર અહીંયા જીરો. હવે કે ગુણ્યા એક તો કે જ થશે, માઇનસ વર્ગમૂળમાં બે અને પ્લસ એક બરાબર અહીંયા જીરો. હવે અહીંયા કેને આપણે કરતા બનાવીએ તો અહીંયા જો માઇનસ વર્ગમૂળમાં બે છે, બરાબરની પેલી સાઈડ જશે તો પ્લસ વર્ગમૂળમાં બે થઈ જશે, અને અહીંયા પ્લસ વન છે, બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ એક થઈ જશે. તો આ આપણને સિમ્પલી કેની કિંમત મળી ગઈ કે વર્ગમૂળ બે માઇનસ એક. આપણને પીએક્સ જે ત્રીજા નંબરનો દાખલો છે એમાં પીએક્સમાં આપણને કેની કિંમત મળી ગઈ કે વર્ગમૂળ બે માઇનસ એક. હવે આપણે જે ચોથા નંબરનું પીએક્સ છે એમાં કેની કિંમત શોધીએ. તો અહીંયા ફરીથી આપણે લખી દઈએ કે એક્સ માઇનસ વન દરેકનો અવયવ છે, તો એક્સ માઇનસ વન બરાબર જીરો અને એક્સ બરાબર અહીંયા આપણને એક કિંમત મળી ગઈ સિમ્પલી. તો ચલો આપણે શોધી લઈએ હવે ફરીથી. તો પહેલાં તો આપણે બહુપદી લખી દઈએ કે પીએક્સ બરાબર કે એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ પ્લસ અહીંયા કે. હવે જો આપણે પી વન મૂકીશું એટલે કે એક્સની જગ્યાએ વન મૂકીશું તો આપણને જે પી એક્સની કિંમત છે એ જીરો મળશે. તો ચલો આપણે મૂકી દઈએ કે કે ગુણ્યા એક્સનો વર્ગ તો કે ગુણ્યા અહીંયા એકનો વર્ગ માઇનસ ત્રણ એક્સ તો ત્રણ ગુણ્યા એક અને પ્લસ અહીંયા કે બરાબર અહીંયા જીરો. તો જો કે ગુણ્યા એકનો વર્ગ હંમેશા શું થાય? એક જ થાય, માઇનસ ત્રણ ગુણ્યા એક કેટલા થશે? ત્રણ થશે, પ્લસ અહીંયા કે બરાબર અહીંયા જીરો. હવે કે ગુણ્યા એક કેટલા થશે? કે જ થશે, માઇનસ ત્રણ પ્લસ કે બરાબર અહીંયા જીરો. તો હવે જો કે પ્લસ કે કેટલા કે કેટલા થશે? ટુ કે થશે, એટલે કે ટુ કે, બંને પ્લસ જ છે તો ટુ કે થશે, પ્લસ ટુ કે માઇનસ ત્રણ બરાબર અહીંયા જીરો. હવે આ માઇનસ ત્રણ છે, બરાબરની પેલી સાઈડ જશે તો શું શું થશે? પ્લસ ત્રણ થશે, એટલે કે ટુ કે બરાબર અહીંયા આપણને ત્રણ મળ્યા. હવે જો અહીંયા આ બે ગુણાકારમાં છે તો બરાબરની પેલી સાઈડ જશે તો શેમાં જશે? ભાગાકારમાં જશે. તો કેની કિંમત અહીંયા આપણને શું મળશે? ત્રણ ભાગ્યા બે આપણને મળી. સમજ પડી ગઈ? સિમ્પલી જો તમને સમજાવું છે કે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો કે કેટલી રીત છે. જો એ બરાબરની આ સાઈડ સરવાળો હોય તો પેલી સાઈડ જાય તો શું થઈ જશે? માઇનસ થઈ જશે. અને જો આ સાઈડ માઇનસ હોય તો બરાબરની પેલી સાઈડ જશે તો પ્લસ થઈ જશે. આ તમારે બંને ખાસ ધ્યાન રાખવાનું છે. પછી જો ગુણાકારમાં હોય બરાબરની પેલી સાઈડ જશે તો ભાગાકારમાં જતું રહેશે, અને જો બરાબરની આ સાઈડ ભાગાકારમાં હોય અને બરાબરની પેલી સાઈડ લઈ જઈએ સંખ્યાને તો એ ગુણાકારમાં જતી રહેશે. તો આ તમારે ખાસ ચારે યાદ રાખવાનું છે. પ્લસ હોય તો માઇનસ થઈ જશે, માઇનસ હોય તો પ્લસ થઈ જશે, ગુણાકારમાં હશે તો ભાગાકારમાં જશે અને ભાગાકારમાં હશે તો ગુણાકારમાં જશે. આટલું તમારે બેઝિક ગણિત ખાસ યાદ રાખવાનું છે. તો બસ અહીંયા આપણો સિમ્પલી પ્રશ્ન નંબર ત્રણ પૂર્ણ થઈ ગયો. એની જ સાથે આપણો લેક્ચર નંબર અગિયાર પણ પૂર્ણ થઈ ગયો. હવે આપણે જે આગળનો લેક્ચર છે લેક્ચર નંબર બારમાં પ્રશ્ન નંબર ચારથી આગળની ગણતરી કરીશું. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો, તેમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.